મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં પોલીસ તંત્ર અને નગરપાલિકા દ્વારા દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. શહેરના જીડી હાઈસ્કૂલ સર્કલથી ત્રણ દરવાજા ટાવર સુધીના ગૌરવપંથ રોડ ઉપર આવેલા બંને સાઈડના દબાણો દૂર કરવામાં આવ્યા હતા અને વેપારીઓએ ગૌરવપંથ પર આડેધડ રીતે સાઇનબોર્ડ મૂક્યા હતા તેને પણ ઉઠાવી લીધા હતા અને પાલિકાના કર્મચારી દ્વારા જપ્ત કરી લીધા હતા. શહેરના આઈટીઆઈ પાસેની રેલવે ફાટક ઉપર ઓવરબ્રિજ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જે બંધ કર્યાના પ્રથમ દિવસે શહેરના મુખ્ય માર્ગ ઉપર ટ્રાફિક જામ થયા બાદ તંત્ર આખરે એક્શન મોડમાં આવ્યું હતું. શહેરના જાહેર રોડ ઉપર રાત્રે પાલિકા અને પોલીસ દ્વારા દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. પાલિકા અને પોલીસ દ્વારા જરૂર જણાય તો બોર્ડ સહિતની વસ્તુઓને જપ્ત કરી વેપારીઓને દબાણ ન કરવા માટે સૂચનો કરવામાં આવ્યા હતા. શહેરમાં આઈટીઆઈ ફાટક પર ઓવરબ્રિજ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જે કામગીરીને લઈ નાના મોટા વાહનો ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, જેથી શનિવારે પ્રથમ દિવસે જ આઈટીઆઈ ફાટક હાઈવે રોડ બંધ થતાં શહેરના મુખ્ય બજારોમાં માર્ગો પર ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. જેમાં ટ્રાફિક જામની સમસ્યા બાદ સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ રવિવાર પોલીસ તંત્ર અને પાલિકા તંત્ર સાથે આ બાબતે બેઠક કરી ટ્રાફિક સમસ્યા ન સર્જાય તે માટે સૂચનો કર્યા હતા. જે બાદ તંત્રએ આખરે જાગતા ટ્રાફિક સમસ્યા ન સર્જાય તે માટે શહેરના જીડી સર્કલથી ત્રણ દરવાજા ટાવર સુધી રોડની બંને સાઈડ ઉપર ગૌરવપંથ પર બેઠેલા શાકભાજીની લારીઓ, પાથરણાવાળા, અન્ય વસ્તુઓનું વેચાણ કરતા લારીવાળાઓ, દુકાનોની બહાર મૂકેલ બોર્ડ, દુકાનો, ગૌરવપંથ પર પડેલ સામાન સહિતને દૂર કરવામાં આવ્યો હતો, તેમજ મોટા મોટા બોર્ડ સહિત વસ્તુઓને જપ્ત કરવામાં આવી હતી. જેમાં નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી પાર્થ ત્રિવેદી, પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ, શહેર પીઆઈ શ્રી AN Gadhvi, police staff, પાલિકાનો સ્ટાફ સાથે મળી જીડી સર્કલથી ત્રણ દરવાજા ટાવર સુધી રોડના બે રાઉન્ડ મારી દબાણો હટાવો ઝુંબેશ હાથ ધરી હતી. જેમાં પોલીસ તેમજ પાલિકા દ્વારા તમામ વેપારીઓને રોડની સાઈડમાં રહી ટ્રાફિક સમસ્યા ન સર્જાય તે રીતે પોતાનો વેપાર ધંધો ચાલુ રાખવા માટે તેમજ ટ્રાફિક કરવામાં આવશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવા સૂચનો આપવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા દરરોજ રોડ પર દબાણ હટાવો ટ્રાફિક ઝુંબેશ ચાલશે, જેમાં જે પણ કોઈ વેપારી ભંગ કરશે તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. રિપોર્ટર પ્રકાશ સોની, વિસનગર.